દિયોદર તાલુકાના શિક્ષકો ગાંધીનગરમાં ઉગ્ર આંદોલન કરશે. રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લાના શિક્ષકો છેલ્લા ઘણા સમયથી જૂની પેન્શન યોજનાની માંગને લઈ લડત લડી રહ્યા છે. થોડા દિવસ પહેલા પણ શિક્ષકોએ કાળી પટ્ટી ધારણ કરી ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો. તેમ છતાં સરકાર દ્વારા શિક્ષકોની માંગ સંતોષવામાં આવી નથી. ત્યારે રાજ્ય શિક્ષક સંઘ મહામંડળની અને સંયુક્ત કર્મચારી મહામંડળના આદેશથી રાજ્યના પાટનગર ગાંધીનગર ખાતે ઉગ્ર આંદોલન અને ધરના પ્રદર્શન રાખવામાં આવ્યું છે, જેમાં ગુજરાત રાજ્યના શિક્ષકો સહિત કર્મચારીઓ જૂની પેન્શન યોજનાની માંગને લઈ લડત લડશે, જેમાં દિયોદર તાલુકાના 51 જેટલા શિક્ષકો જોડાશે. ત્યારે આજે વહેલી સવારે દિયોદર તાલુકાના શિક્ષકો ગાંધીનગર જવા રવાના થયા છે. જો કે એકાએક શિક્ષકોએ આંદોલન છેડતા શાળામાં પણ શિક્ષકોની ઘટ જણાશે, જેને લઈ શાળામાં અભ્યાસ કરતા બાળકોના અભ્યાસ પર અસર પડે તો નવાઈ નહીં. અહેવાલ કલ્પેશ બારોટ, દિયોદર.
બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના આહવાનથી દિયોદર તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ સાથે આજે દિયોદર તાલુકાના પ્રાથમિક શિક્ષકો અમારી માંગણીઓ માટેની જે જૂના પડતર પ્રશ્નો હતા એ અને એમાં મુખ્ય માંગણી અમારી જૂની પેન્શન યોજનાની છે, જે અમે વર્ષોથી એના માટે સંગઠન સતત સંઘર્ષ કરી રહ્યો છે. અમારો 3 દિવસનો અહીંયા શાળા કક્ષાએ ફરજ ઉપર રહીને અમે વિરોધ પ્રદર્શન કર્યું અને આજે 23/2/2024નો ગાંધીનગર ખાતેનો અમારો કાર્યક્રમ છે, એમાં અમારા સમગ્ર શિક્ષકો આ માગણીને મજબૂત કરવા માટે જોડાઈ રહ્યા છે.
પેન્શન અમારો અધિકાર છે અને એને મેળવવા માટે આજે શિક્ષકો ગાંધીનગર તરફ જઈ રહ્યા છે. સરકારે જે અગાઉ અમારી સાથે સમાધાન કર્યું હતું, સમાધાનની ફોર્મ્યુલા મુજબ જે 2005 પહેલાંના જે શિક્ષકો છે એમને જીપીએફમાં સમાવવા બાબતનું જે નિર્ણય હાલ પૂરતો સ્વીકારેલો છે. આગળના જે 2005 પછીના શિક્ષકો છે એના માટેની પણ માંગણી અમારી છે. સાથે સાથે સરકારનો જે સીપીએફમાં જે 14% શેર જમા કરવાની બાબત છે એમાં પણ સરકાર સંમત થઈ છે, પણ આજ દિન સુધી એ બાબતે કોઈ ઠરાવ થયો નથી. એટલે એનો વિરોધ કરવા માટે કરી અને અમે અગાઉ પણ 3 દિવસનો કાર્યક્રમ તાલુકા કક્ષાએ આપ્યો હતો અને આજ રોજ સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે ગુજરાત રાજ્ય કર્મચારી સંયુક્ત મોરચો, ગુજરાત રાજ્ય પ્રાથમિક શિક્ષક સંઘ, બનાસકાંઠા જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘ અને દિયોદર તાલુકાના પ્રાથમિક શિક્ષક સંઘના આગેવાનો અને હોદ્દેદારોના આદેશથી અમે આજે તમામ શિક્ષકો ગાંધીનગર ખાતે ધરણા કરવા જઈ રહ્યા છીએ.